કોંગ્રેચ્યુલેશન સુરેશભાઈ, તમારી 30,000 રૂપિયાની લોન પાસ થઈ ગઈ છે.
Thank you sir, તમારો ખૂબ ખૂબ આભાર. લાવો પૈસા.
ખમો, પેલા હિસાબ તો કરવા દ્યો. 10% ઇન્સ્યોરન્સ કપાહે, એટલે કે 3000 રૂપિયા.
ઇન્સ્યોરન્સ ને પૈસા કપાય?
કપાય તો ખરી ને ભાઈ, કાલ સવારે તમને કંઈક થઈ જાય તો?
હા, વાંધો નહીં, કાપી લ્યો. બીજા પૈસા લાવો.
ઇન્સ્યોરન્સ નું 5% જીએસટી, એટલે કે એના 1500 રૂપિયા અલગથી કપાહે.
એમાં જીએસટી કપાય?
હા.
હા, વાંધો નહીં, વૈધા એટલા તો લાવો.
10% પ્રોસેસિંગ ફી, એટલે કે 3000 રૂપિયા એના.
પ્રોસેસિંગ ફી દેવી પડે?
દેવી તો પડે ને ભાઈ.
વાંધો નહીં, વૈધા એટલા તો લાવો.
ખમો, હજી હિસાબ બાકી છે. પ્રોસેસિંગ ફી ને 5% જીએસટી દેવું પડે, એટલે એના 1500 કાપવા પડશે.
એનું 5% જીએસટી દેવાનું?
દેવું જ પડે ને, એમ નો હાલે.
હા, વાંધો નહીં, હવે તો વૈધા હોય એટલા લાવો.
5000 રૂપિયા ફાઇલ ચાર્જ ને કપાહે.
શેનો ફાઇલ ચાર્જ?
આ આપણે લોન કરી એનો ફાઇલ ચાર્જ.
હા, વાંધો નહીં, કાપી લ્યો. હવે તો પૈસા વૈધા હોય એટલા લાવો.
ત્રણ ઈએમઆઈ એડવાન્સમાં કાપવો પડશે, એના થાય 9000 રૂપિયા.
પણ એડવાન્સમાં કા ઈએમઆઈ કાપવા પડશે?
કાપવા જ પડે ને, તમારું મોઢું જોઈને લાગતું નથી કે તમે હપ્તા ભરશો એમ.
વાંધો નહીં, કાપી નાખો. હવે તો વૈધા હોય એટલા લાવો.
ત્રણ ઈએમઆઈ એડવાન્સ નું 5% જીએસટી કપાહે, એના 4500 રૂપિયા.
એડવાન્સ ઈએમઆઈ ની જીએસટી લાગે?
નિયમ ઈ નિયમ.
હા, વાંધો નહીં, એ કાપી લ્યો, પણ મારા ભાઈ, હવે તો વૈધા હોય એટલા લાવો.
પણ હજી હિસાબ તો કરવા દ્યો. 2000 રૂપિયા એગ્રીમેન્ટ ના કાપવા પડશે.
એગ્રીમેન્ટ ને કાપવા પડશે?
કપાય તો ખરી ને ભાઈ, નિયમ ઈ નિયમ.
હા, કાપી લ્યો, કાપી લ્યો. હવે ધાણા ભેગા ધાણા. હવે લાવો વૈધા હોય એટલા નાણા.
અરે, નાણા આપવાના જોઈને. આલ્યો 500 રૂપિયા, ટાઈમસર હપ્તા ભરતા રહેજો.
આવડી મોટી લોન લીધી છે, હવે હપ્તા તો ભરવા જ જોઈશે ને.
હા, તો તમારી લોન થઈ ગઈ છે એ ખુશીમાં મને પાર્ટી તો આપો, કેક તો ખવડાવો.
હા, મંગાવી લ્યો કેક, ખવડાવી દઉં.
કેક દીજે તો ભાઈ ઓફિસમાં.
આ લ્યો તમારો કેક.
કેટલા દેવાના?
600 રૂપિયા.
રે, 100 રૂપિયા ઘરના નાખવા જોઈશે. હાલે.
આ તો તમે ઘરના હતા એટલે, બાકી લોન કરવાના મને પૈસા દેવા પડે.
મારા મગજની તો પથારી ફેરવી નાખી તે.